તેજી ધમ ઘમ ઘમ ને તમારી વાત ઘણી ઘણી જીગર ખુશમંદ મને મારા બાપા રાજાના કાને કોઈ પડી નથી આવે એસે સબરાઉં બટા હવે દાતે જો વાડવાનું કે બેટા તારા ઘર માં ની વાત આવી છે ને ભાભી કહી હા ધાત ઠીક છે દીદી બી બરબાદ વાત ખરો મારી બાઈ પાછો પડી મને तेरी मैं बोल रहा हूँ एक मात्र बोल बोल ती ती तो है। तो है तो है। ये उड़ा मैं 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 આશય હોય તને પણ મારા દીકરાય હણી ગઈ તો પુગા તારા વાળમાંથી નાનું મુખ તમે ના કાશી ના કર્યું તારા વાશીને બાપ વાત કરી બેઠ માલ માં કે ખિખાળું લોપડું દુનારી દેહ ભાગ કે હોય કો લઈ જાવ આનું ભાઈ લેવા જવાની કે શું અને ધર્મ શું કહેવાય તદી ને એક આખા મારા બા હાટે કુતલ લોગડા તીદી અજુ અરે મજુ વાત કરે કે આ અને આ રાજ જો કે આમ મારી બાત આવણ ગોઢાવે સુખ આવતા છે અમારી દી બાધી ભ્રાત માં છે انا પર હાથ માં આવણ ગોઢાવ સુખ भीने वहां मुज मर राजदान ए ए म जभी हर रात होशो ठोको माय भाई पण भगाडी होशो ठोको माय अजने मजेत रे बेणो मानू डाप

मरी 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 विचार करे क्या तो मरी મને बेस्ट है सोच जॉब में बात મને बढ़ी મને लग रहे थे मन बिल्कुल आगे आगे मन अच्छा लग रही है కుట్ తు తు కోయ్ భలోడా గాతా హో